DNTV, a leading local news channel of Vadodara.
કલકત્તાની મહિલા તબીબ સાથે બનેલ ઘટનાનો વિરોધ સમગ્ર દેશભરમાં થઈ રહ્યો છે, ત્યારે વડોદરા શહેરની ગોત્રી હોસ્પિટલ ખાતે ત્રીજા દિવસે પણ વિરોધ સતત યથાવત છે. કલકત્તાની આરજી કર હોસ્પિટલમાં મહિલા તબીબ સાથે બનેલા દુષ્કર્મ અને હત્યાના બનાવને પગલે તબીબ આલમમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. એટલું જ નહીં, આ બનાવને પગલે સમગ્ર દેશમાં ફિટકારની લાગણી વરસી રહી છે. ત્યારે આ બનાવનો ભોગ બનનાર મહિલાના પરિવારને ન્યાય મળે તેમજ અપરાધીઓને કડકમાં કડક સજા મળે તે માટે જેડીએ જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા આ મામલે ઉગ્ર આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. કલકત્તા જેડીએ અવાજને દબાવવા માટે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, તેમ છતાં પણ ત્રીજા દિવસે પણ જેડીએ દ્વારા વિરોધ આંદોલન ચાલુ રાખવામાં આવ્યું છે, જેના સમર્થનમાં આજે ગોત્રી હોસ્પિટલના જેડીએ દ્વારા આંદોલનના ત્રીજા દિવસે વિરોધ પ્રદર્શન યોજી યથાવત રાખ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં જેડીએના તબીબો જોડાયા હતા અને તેમની આવશ્યક આરોગ્ય સેવાઓ અલિપ્ત રહ્યા હતા. જો કે આ આંદોલનનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલા તબીબને ન્યાય અપાવવા માટેનો છે તેવું સ્પષ્ટ જણાવ્યું હતું.
અત્યારે આખા દેશભરમાં વિરોધ ચાલી રહ્યો છે. આખા દેશભરમાં જે મેડિકલ કોલેજો છે, હોસ્પિટલો છે, ત્યાંથી તબીબો, ડૉક્ટરો બધા ભેગા થઈને આગળ આવી રહ્યા છે. આવા સમય ત્રીજો દિવસ છે કે જ્યારે આખા ગુજરાતનો અમે જેડીએ પ્રોટેસ્ટ પર છીએ. આવા સમયે જ્યારે આટલી ગંભીર વાતાવરણ છે, એમાં જે વેસ્ટ બેંગોલના કોલકાતાના જે રેસિડેન્ટ છે એ લોકોનું પ્રોટેસ્ટ દબાવવામાં ટ્રાય કરવામાં આવે છે. એ લોકો પ્રોટેસ્ટ ના કરે એવો ટ્રાય કરવામાં આવે છે. એમનો અવાજ સરખી રીતે પહોંચે નહીં એવો ટ્રાય કરવામાં આવે છે. ગઈકાલથી સેક્શન 144 લગાવવામાં આવ્યું છે આરજીકર મેડિકલ કોલેજમાં, કે જ્યાંથી જે એપી સેન્ટર છે, આ આખા પ્રોટેસ્ટનું જે એપી સેન્ટર છે, જે જ્યાંથી આ પ્રોટેસ્ટ ચાલુ થઈ છે, એ લોકોનો અવાજ દબાવવાની ટ્રાય કરે છે. તો એ વસ્તુ ના થાય એનું નિવેદન છે કે સેક્શન 144 ત્યાં ના લગાવે અને ત્યાંના જે સ્ટુડન્ટ્સ છે, ત્યાંના જે રેસિડેન્ટ્સ છે, એ લોકોને પોતાનો અવાજ ઉઠાવવાનો મોકો મળતો રહે.